રાપર શહેરમાં આવેલ સંત શ્રી ત્રિકમ સાહેબના સમાધિ સ્થળ એવી પવિત્ર ભૂમિ ગણાતા રાપર શહેરમાં આવેલ રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર ખાતે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દર વર્ષે અષાઢ સુદ છઠ્ઠથી અષાઢ સુદ ચૌદસ સુધી રામકથાનું આયોજન કરવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રામકથા વરલી સ્થિત કથાકાર સંત શ્રી કિશોરદાસજી મહારાજ રામકથાનું રસપાન કરાવશે. આજે કથા પ્રારંભ કમીજડા ભાણ સાહેબની જગ્યાના મહંત જાનકીદાસજી મહારાજ તથા અન્ય સંતો મહંતોના હસ્તે કરાવવામાં આવ્યું હતું. રામકથા દરમિયાન તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રામ જન્મોત્સવ, તારીખ સત્તરના રામ પાદુકા પૂજન, તારીખ પંદરના રામ સીતા વિવાહ, તારીખ વીસના રામ રાજ્યાભિષેક સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસના દરિયાસ્થાન મંદિર ખાતે વીરપુરના સંત જલારામ બાપાની મૂર્તિની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કથા દરમિયાન દરરોજ મહાપ્રસાદના જુદા જુદા દાતાઓ તરફથી સહયોગ પ્રાપ્ત થયો છે. તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગુરુ પૂનમ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કિશોરદાસજી કબીર મંદિર ભુજ, ભરતભાઈ બાપુ ઈશ્વર આશ્રમ વાંઢાય, અક્ષરમુનિ સ્વામી રાપર ગુરુકુળ મુકુંદ મુનિદાસજી, અવિનાશદાસજી, ગિરધરદાસજી, વિનેશદાસજી વગેરે સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.